વડોદરામાં છાણી વિસ્તારમાં આવેલા એકતાનગરમાં પાણીની સમસ્યા વર્તાતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. છાણીના એકતાનગરના રહેવાસીઓ છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સતત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ સમસ્યાનું સમાધાન નહીં થતાં સ્થાનિકોમાં ભારે અસંતોષ ફેલાયો છે. સ્થાનિકોનું કહેવું છે કે આ વિસ્તારને રશ્મિકાબેન વાઘેલાએ દત્તક લીધો હોવા છતાં પણ પીવાના પાણીની સમસ્યાનો ઉકેલ અત્યાર સુધી આવ્યો નથી. પાણીના અભાવે રોજિંદી જરૂરિયાતો પૂરી કરવામાં લોકોને ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. સ્થાનિક રહેવાસીઓએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો વહેલામાં વહેલી તકે પીવાના પાણીની સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
આ એકતાનગર છે અને એકતાનગરમાં ઘણા વખતથી પાણી આવતું નથી અને આ એક કોર્પોરેટર રશ્મિકાબેન વાઘેલાએ આ દત્તક લીધું છે અને ઓન પેપર પર આ દત્તક બોલે છે ત્યાં મ્યુનિસિપાલિટીમાં, તો એ બેન કેમ નથી આવતા પાણીની સમસ્યા જોવા માટે? આ પાછળ બહેનો બધી છે, એ પાણી વગર વલખા મારે છે, ક્યાંથી પાણી લાવવું? આ સમય અત્યારે દિવાળીનો સમય છે, તો અત્યારે પાણી ન આવે તો શું કરે લોકો, ક્યાં જાય? અમે બધે રજૂઆત કરી છે અને હવે પછી કદાચ પાણી નહીં આવે તો અમે જન આંદોલન કરીશું, કમિશનરની કચેરીનો ઘેરાવો કરીશું. મારું નામ લક્ષ્મણ ડી પરમાર, સામાજિક કાર્યકર, એકતાનગર.